Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે કરી સફળ કામગીરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ 50થી વધુ ગુનામાં પકડાયેલ આંતર જિલ્લા રીઢા ચોરને પકડી પાડી 31 જેટલી ચોરી કરેલ મોટરસાયકલો કબજે કરી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢી વધુ તપાસ હાથ ધરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન અરવિંદ જયંતિભાઈ વ્યાસ નામક આરોપીની ધરપકડ સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 6,85,600નો મુદ્દામાલ જપ્ત કરાયો.
આજે 31 ડિસેમ્બર 2024ના રોજ આપના સમક્ષ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, પ્રવાસી કેરાળુ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાયકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાયકલ અંગે, ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અબાન્ડન થયેલા 17 મોટરસાયકલો અને 13 મોટરસાયકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાયકલ હતી એમના પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાયકલ અત્યારે એના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાયકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાયકલોને કબજા લેવામાં આવી છે. ચોરી કરનાર જે ઈસમ છે આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે, મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે. એ તો પેટ્રોલ હોય તો અને પંચમહાલ જિલ્લા અને અલીગઢ, અલીરાજપુર, મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે. તમે સેકન્ડ હાફમાં હું તમને ડિટેલમાં કહું છું. મોટરસાઇકલ થેફ્ટ આજે બે ત્રણ એક સિનારીઓ છે. એક, આધુનિક ટેકનોલોજીના યુગમાં ચોરી ના થાય, ઓટોમેટિક લોકિંગ સિસ્ટમ અને ડિફિકલ્ટ ટુ થેફ્ટ, અને આપણે કહીએ છીએ ટાર્ગેટ હાર્ડનિંગ, એવા એક પ્રક્રિયા ચાલે છે. સેકન્ડ, કેટલાક શોપિંગ મોલ, બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને નોટિફાઈડ પાર્કિંગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા હોવાના કારણે પણ ચોરી કરવી અઘરું. તો ચોર જેમના સંકલ્પ છે ચોરી કરવાની, કમિટેડ છે અને એમના પાસે સ્કિલ સેટ છે, તો એવા માણસો જે રોડ સાઈડમાં પાર્ક કરેલું વાહન, ગીચ વસ્તી અને પબ્લિકના અવર જવર વધારે અને કોઈના અટેન્શન જાય નહીં એવા વિસ્તારમાં ચોરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હોય છે. તો આમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ ન હોય અને વલ્નરેબલ મોટરસાઇકલ, હું કહું છું કેટલાક આજે તરીકે તમે કારને પણ જોઈ શકશો, આમાં ધક્કા મારો તો એમના અલાર્મ સિસ્ટમ ઓન થઈ જાય, એટલે it is not easy to open the door or break the કાચ, તો that is target. પરંતુ જ્યારે આરોપી એક એક્સપર્ટાઇઝ હાંસલ કરી લે તો સફળતાપૂર્વક એવા વિસ્તારમાંથી મોટરસાઇકલ લિફ્ટ કરતા હોય છે અને ચોરી કરીને સફળતાપૂર્વક શહેરથી બહાર લઈ જતા હોય છે. એમના પૂછપરછ દરમિયાન આપણે ડિટેલ મોડસ ઓપરેન્ડી, એમને અહીંયાથી શિફ્ટ કરવાનો એમના કાર્યપદ્ધતિ અને કેવી રીતે વેચતા હતા આ અંગેનું પણ પ્રાથમિક પૂછપરછ રચના કરી છે. પરંતુ 31 મોટરસાઇકલના ચોરીના કિસ્સામાં જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ત્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ બાબતે ડિટેઇલ ઇન્વેસ્ટિગેશન કરીને સમગ્ર વિગત આમાં રેકોર્ડ ઉપર લાવશે. અત્યારે દરેક ચોરના એક મોડસ ઓપરેન્ડી હોય, એમના જે ટાર્ગેટેડ વ્હીકલ કઈ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવે છે અને જૂના મોડલ કોઈ એમને ખોલીને અને સ્ટાર્ટ કરવાની જે એક્સપર્ટાઇઝ હસ્તગત થઈ જાય છે, પછી આરોપી વારંવાર એ જ પ્રકારના વ્હીકલને ટાર્ગેટ કરે છે અને એ જ મોડસ ઓપરેન્ડી અપનાવીને ગુના કરતા હોય છે. તો આ કિસ્સામાં પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે તો કેટલાક મોડેલ્સ જે સ્પ્લેન્ડર અને ફેશનનું એમને ચાવી ખોલીને વ્હીકલ સ્ટાર્ટ કરવામાં સફળતા મળે છે, એટલે આરોપી આથી આકર્ષિત થઈને વારંવાર એ જ પ્રકારના ગુના આચરે. 3000, 5000 પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે, એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનન્ટ બની જાય છે. આ 8 ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ કે પછી ગેરેજનું પણ કામ કરી, તે પછી એમના બિઝનેસ ફેલ થતાં, એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે thrown out of family, તો વેગબોન્ડ તરીકે ફરે છે. અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે. તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માંગુ છું કે 2016માં ડીસીબી વડોદરા શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને 17 મોટરસાઇકલ રિકવરી કરવામાં આવી. ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના 31 કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું. ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન, rigorous prosecution અને early handing over of original જે motorcycle to the owner concern, આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે.